રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વોર્ડ નંબર છના માજી સુધરાઈ સભ્ય અને સામાજિક આગેવાન તેમજ સમાજ માટે હરહંમે સક્રિય રહેતા મનોજભાઈ નંદાણીયા દ્વારા ઉપલેટા વિસ્તારની શ્રદ્ધા સોસાયટી મારુતિ સોસાયટી આંબેડકરનગર ઢેબરનગર તેમજ શિવશક્તિ સોસાયટીના લોકો સાથે એક રામદેવજી મહારાજનો ભવ્ય પાટોત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ભજન કીર્તન લોક ડાયરો સંતોના સામૈયા સહિત ભવ્ય પ્રસાદી ભોજનની તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી મનોજભાઈ નંદાણીયા દ્વારા સમાજ સેવાના ઉમદા કાર્ય માટે તમામ વિસ્તારના લોકો સહિત તેમજ સામાજિક રાજકીય પાટોત્સવ નો કાર્યક્રમ આ વિસ્તાર એટલે કે શ્રદ્ધા સોસાયટી મારૂ આંબેડકર નગરનગર ઢેબરનગર શિવશક્તિ સોસાયટી આ સમગ્ર વિસ્તારનો બધા જ ભાઈઓ બહેનોને આવરી લઈ અને આ વિસ્તારમાં રામદેવજી મંદિરે એક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ સમગ્ર આયોજનમાં મનોજભાઈ નંદણીયા તરફથી કરવામાં આવ્યું છે અને આ વિસ્તારના સમગ્ર ભાઈઓ બહેનો પ્રસાદી લે ભજન કરે ભોજન કરે એવા શુભ હેતુથી આમ તો આ કાર્યક્રમ બે વાગ્યાથી જ ચાલુ થઈ ચુક્યો છે સંતોના અને ભજન અને પ્રસાદી અને લોક ડાયરો આવો આ આ કાર્યક્રમ આવ્યો છે સમગ્ર અંદર જે કઈ ખર્ચો થાય એ આ વિસ્તારના લાડીલા અને ઉમદા કાર્યકર્તા ભાઈ શ્રી મનોજભાઈ નંદિયા દ્વારા એટલે કે તેમના દ્વારા જ આ બધો જ ખર્ચ ઉપાડવામાં આવશે અને તેમનો મુખ્ય હેતુ એ હતો કે રામદેવજી મહારાજ નો પાઠો થાય આ ની અંદર અઢારે વર્ષના લોકો સામૂહિક રીતે પ્રસાદ અને ભોજન કરે અને બધા જ ભાવભક્તિથી રહે અને સાચા અર્થ ની અંદર જે સામાજિક સમરસતાની વાતો કરીએ તે વાતો કરતા નહીં પરંતુ એનું અમલીકરણ કરી અને મનોજભાઈ નંદણીયાએ આ એક ઉમદા ઉદાહરણ બેસાડ્યું છે અને આને સમગ્ર અઢારે અઢાર વર્ષના સામાજિક અને બધા જ આગેવાનો